સુરતમાં ભારે વરસાદ બાદ ખાડીપુરની સમસ્યા સર્જાયાને લઈ હવે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ સહિતના કેસોમાં વધારો થઈ રહ્યો છે.
સુરતમાં વરસાદ બાદ રોગચાળાની સ્થિતિ જોવા મળી છે. ખાડીપુર સર્જાયા બાદ રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ સહિતના પાણીજન્ય રોગચાળાના અલગ અલગ કેસોમાં વધારો થયો છે. સુરતમાં હાલ મલેરિયા, ડેન્ગ્યુ, ગેસ્ટ્રો, તાવના કેસમાં વધારો થયો છે. જ્યાં ખાડીપુરના પાણી ઓસર્યા છે ત્યાં મનપા દ્વારા આરોગ્ય વિભાગની 36 ટીમો ઉતારાઈ છે, જેમાં જૂન મહિનામાં જ ઝાડા ઉલટીના 450 જેવા કેસ સામે આવ્યા છે, તો સામાન્ય ઝાડાના 250 અને સામાન્ય તાવના 400 કેસો જોવા મળ્યા છે. તો જૂન મહિનામાં 7 લોકોના ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યા છે, જેઓનો હાલ પીએમ રિપોર્ટ આવ્યો નથી. તો ગત જૂન 2024માં મલેરિયા 33 જેટલા કેસ હતા, જ્યારે આ વર્ષે 2025માં મલેરિયાના 29 જેટલા કેસ આવ્યા છે. તો ગત જૂન 2024માં ડેન્ગ્યુના 2 કેસ નોંધાયા હતા, તો આ વર્ષે 2025માં ડેન્ગ્યુ મલેરિયાના 3 જેટલા કેસ નોંધાયા છે. વરસાદ પહેલા સિવિલમાં ઓપીડીમાં 200થી વધારે રોજ કેસો આવી રહ્યા છે. પૂરની સ્થિતિ બાદ સિવિલ હોસ્પિટલના ઓપીડીમાં રોજના 400થી વધારે કેસો આવી રહ્યા છે, જેને લઈ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે બીમાર હોય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં આવી સારવાર લેવી જોઈએ. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.